ઘેણ જીવાત અંગે વિશેષ જાણકારી મેળવીએ. વૈજ્ઞાનિક નામ હોલોટ્રીચિયા કોન્સાનગુઇનિયા, હોલોટ્રીકિયા સેરેટા, ઓટોસેરિકા નથાની. અંગ્રેજી નામ વ્હાઇટ ગ્રબ, ગુજરાતી નામ ડોળ અને મુંડા. કુળ કોલિયોપ્ટેરા. યજમાન પાક મગફળી, બાજરી, જુવાર, મકાઈ, સોયાબીન, મરચી, શેરડી, મગ, અડદ વગેરે પાકો. પસંદગીની જમીન રેતાળ અને ગોરાડુ. ખેડૂત મિત્રો, સફેદ ઘેણ એ જીવાતનો ઉપદ્રવ છેલ્લા વર્ષથી વધતો જોવા મળે છે. તેની ઓળખ મેળવીએ. ઓળખ: આ જીવાત અપૂર્ણ જીવનચક્ર ધરાવતી હોય છે, જે ઈંડા, ઈયળ, કોશેટા અને ઢાલિયા અવસ્થાઓમાંથી જીવન પસાર કરે છે. પુખ્ત અવસ્થા: પુખ્ત કીટકને ઢાલિયા તરીકે ઓળખવામાં આવે છે. ઢાલિયા સામાન્ય રીતે લાલાશ પડતા બદામી કે કાળા ચળકતા રંગના હોય છે. ઈંડા અવસ્થા: માદા ઢાલિયા દ્વારા સફેદ રંગના ગોળ ઈંડા છૂટા છવાયા જમીનમાં મૂકવામાં આવે છે. ઈયળ અવસ્થા: પોચું શરીર અને મજબૂત બાંધો ધરાવતી ઈયળ સફેદ રંગની અને બદામી માથાવાળી હોય છે, જે મજબૂત મુખાંગો તેમજ ત્રણ જોડી પગ ધરાવે છે, જેને અડકતા અંગ્રેજી સી આકારે ગૂંચળું વળી જાય છે. કોશેટા અવસ્થા: ઈયળ અવસ્થા પૂર્ણ થતાં માટીનું કોચલું બનાવી કોશેટામાં રૂપાંતર પામે છે, જે જીવાતની સુષુપ્ત અવસ્થા છે. અવસ્થા અને ઉપદ્રવ સમય: મગફળીમાં સફેદ ઘેણની ઈંડા, ઈયળ, કોશેટો, ઢાલિયા અવસ્થાઓમાંથી ફક્ત ઈયળ અવસ્થા જ પાકને આર્થિક નુકસાન કરે છે. સામાન્યપણે સફેદ ઘેણનો ઉપદ્રવ ઉનાળુ મગફળીમાં જોવા મળતો નથી, પરંતુ સૌથી વધારે નુકસાન ચોમાસુ મગફળીમાં જોવા મળે છે અને તેમાંય જો જમીન રેતાળ કે ગોરાડું હોય તો નુકસાનની તીવ્રતા વધુ પ્રમાણમાં જોવા મળે છે. વધુમાં કાળી ચિકાશવાળી જમીન આ જીવાતને અનુકૂળ આવતી નથી. નુકસાન: સૌ પ્રથમ ઈંડામાંથી બહાર આવતી નાની ઈયળો શરૂઆતમાં જમીનમાં રહી સેન્દ્રિય પદાર્થો અને મગફળીના બારીક મૂળ ખાય છે. ત્યારબાદ ઈયળ મોટી થતાં મગફળીમાં મૂળ ગાંડિકાઓ એટલે કે ગાંઠો બાંધવાના સમયે ગાંડિકાઓ ખાય છે. સુયા તથા અપરિપક્વ ડોડવાઓને કાપીને પણ નુકસાન કરે છે. હોલોટ્રિકિયા જાતના ઘેણ મુખ્ય મૂળ કાપી નુકસાન કરતી નથી, જેથી છોડ સંપૂર્ણ રીતે સુકાઈ જતા નથી, પરંતુ પીળા પડી નબળા વિકાસ સાથે જીવતા રહે છે, જેથી ઉત્પાદન પર માઠી અસર પડે છે. કેટલાક કિસ્સાઓમાં તો સિત્તેરથી એંશી ટકા નુકસાન પણ જોવા મળે છે.
મગફળીના મુખ્ય મૂળને કાપી ખાઈને નુકસાન કરે છે, જેથી છોડ ઊભે ઊભા સુકાઈ જાય છે, જેને કારણે મગફળીનો પાક સદંતર નિષ્ફળ જવાના કિસ્સાઓ પણ જોવા મળે છે. મુંડાના નુકસાનની વિશેષતા એ છે કે મગફળીના છોડ લાઇનસર એટલે કે હારબંધ સુકાતા જોવા મળે છે. પરિણામે મગફળીના ખેતરમાં મોટા ખાલા પડે છે, જેને સૌરાષ્ટ્રમાં મુંડાના ગુંડા તરીકે પણ ઓળખવામાં આવે છે. જીવનચક્ર. સફેદ ઘેણ ચોમાસાના પ્રથમ સારા વરસાદ બાદ સુષુપ્ત અવસ્થામાં રહેલ પુખ્ત નર અને માદા ઢાલિયા જમીનમાંથી બહાર આવે છે અને રાત્રિના સમયે નર અને માદા પુખ્ત ઢાલિયા ખેતરની આજુબાજુ શેઢા પાળા પરના બાવળ, બોરડી, લીમડા વગેરે ઝાડ ઉપર ઉડીને જાય છે. ત્યાં ઝાડના પાન ખાય છે. તેમજ નર અને માદા ઢાલિયા આ સમય દરમિયાન સમાગમ કરે છે. પુખ્ત માદા ઢાલિયા વહેલી સવારે ઉડીને મગફળીના ખેતરની જમીનમાં દાખલ થઈ છ થી દસ સેન્ટીમીટર ઊંડે જમીનમાં છૂટા છવાયા સફેદ રંગના છ થી ત્રીસ જેટલા ઈંડા ત્રણ અઠવાડિયાના સમયગાળામાં મૂકે છે. ઈંડા અવસ્થા સાતથી તેર દિવસમાં પૂર્ણ થતાં તેમાંથી સફેદ રંગની નાની ઈયળ બહાર આવે છે, જે મગફળી પાકના મૂળ ખાઈને નુકસાન કરે છે. ઈયળ અવસ્થા બ્યાસી થી એકસો તેર દિવસમાં પૂર્ણ કરી ઈયળ જમીનમાં ચાળીસથી સિત્તેર સેન્ટીમીટર ઊંડાઈ સુધી માટીનું કોચલું બનાવી સુષુપ્ત અવસ્થા કોશેટામાં રૂપાંતર પામી જમીનમાં પડી રહે છે. ઘેણ ઈયળ અવસ્થા જુલાઈથી મધ્ય ઓક્ટોબર સુધી પાકને નુકસાન કરે છે. કોશેટા અવસ્થા સરેરાશ ચૌદ દિવસમાં પૂર્ણ કરે છે. ત્યારબાદ જમીનમાં ત્યાં ને ત્યાં જ કોશેટામાંથી ઢાલિયામાં રૂપાંતર પામી લાંબો સમય સુધી સુષુપ્ત અવસ્થામાં ઢાલિયા જમીનમાં પડી રહે છે. આમ જીવાત સરેરાશ એકસો બાવીસ દિવસમાં જીવનચક્ર પૂર્ણ કરી બીજા વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદે બહાર આવી ફરીથી મગફળીના પાકમાં નુકસાન કરે છે. સંકલિત નિયંત્રણ વ્યવસ્થાપન. સફેદ ઘેણની વિશિષ્ટ જીવનશૈલી અને ખાસિયતોને કારણે તેનું નિયંત્રણ કરવું ખૂબ જ મુશ્કેલ છે. આયોજનબદ્ધ સંકલિત નિયંત્રણ વ્યવસ્થાપનના ઉપાયો સમયસર યોગ્ય પદ્ધતિથી કરવા જરૂરી છે. પુખ્ત ઢાલિયા નિયંત્રણ વ્યવસ્થાપન. ઉનાળામાં ખેતરના શેઢાપાળા પર આવેલા બાવળ.